જેમ કે બાહ્ય રીતે જોતા હોઈએ છીએ તો જીવનમાં જે કસરત છે, આહાર છે તે અમને જરૂરી છે. સમય અનુસાર સમય પર અમને આપણા જીવનમાં તે વસ્તુઓ અપનાવવી જરૂરી છે, પરંતુ સાથે સાથે અમારી આંતરિક શક્તિ પણ અમને પ્રેક્ટિકલ જીવનમાં લાવવી જરૂરી છે. અને ઘણી વખત અમે તે વસ્તુઓ ભૂલી જઈએ છીએ, અમારી આંતરિક ક્ષમતા, અને ફક્ત શારીરિક કસરત અથવા આહાર તરફ ધ્યાન આપતા રહીએ છીએ, તો પછી જીવનમાં ઘણી વખત કંઈક અમારું ચૂકી જાય છે. તેથી અમને બંને પાસાઓને સમજવું જરૂરી છે કે તે પણ જીવન માટે જરૂરી છે અને આ શક્તિ પણ અમારી જીવનમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો તે નથી તો અમારી બાહ્ય શક્તિ પણ કંઈ કામ કરી શકતી નથી, કારણ કે ઈચ્છાશક્તિ તે સાથે જોડાયેલી છે જે અમારી આંતરિક ઈચ્છાશક્તિ જ અમને આપણા જીવનમાં ઘણી પ્રગતિ તરફ લઈ જાય છે.